વડનગર શ્રી બી એન હાઈસ્કૂલ ખાતે સુનહરી યાદે કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર શ્રી બી એન હાઈસ્કૂલના 75 વર્ષની ઉજવણી અમૃત મહોત્સવની પૂર્વ સંધ્યાએ સુનહરી યાદે જૂના ફિલ્મી ગીતોનો ટ્રેક શો યોજાયો. આ કાર્યક્રમમાં શ્રીમતી ઉષાબેન સોઢા યુએસએવાળા, શ્રીમતી ભારતીબેન, આશાબેન ઝવેરી, દિલીપભાઈ શાહ, વિજયભાઈ પરીખ, મંદાગિનીબેન, રાજુભાઈ પ્રમુખ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ તેમજ નાગરિક મંડળના ટ્રસ્ટી અને નામી ડૉક્ટરો સહિત વાલીઓ, ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જૂના ગીતો ગાઈને કલાકારોએ આવેલ સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા અને લોકમુખે ચર્ચાતું હતું કે આવો સુંદર કાર્યક્રમ પહેલીવાર વડનગરમાં જોવા મળ્યો છે. આવેલ સૌ કોઈ મહેમાનો સંગીત સાંભળીને ખુશ દેખાઈ આવ્યા હતા અને પોતાની જૂની યાદો વાગોળતા પણ જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં હરેશભાઈ પ્રજાપતિ, જનાબેન પટેલ, વ્રજ ઠક્કર, ક્રીમાબેન રાવલ, નામી ડૉક્ટર હર્ષદભાઈ વૈદ, ડૉક્ટર નિપુલ નાયક સહિત હસમુખભાઈ પ્રજાપતિ, નિવૃત્ત શિક્ષક પિનાકીન દવે દ્વારા સંગીતના તાલે લોકોને ઝૂમતા અને આનંદ લેતા જોવા મળ્યા હતા. ઠંડી પડતી હોવા છતાં પણ લોકો સંગીતમાં મંત્રમુગ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં હરીનભાઈ ખત્રીએ ખૂબ જ સુંદર એન્કરિંગ પણ કર્યું હતું અને ઓર્ગેનાઇઝર દાસ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા મિત રાવલે કર્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ કરવા શ્રી બી એન હાઈસ્કૂલના આચાર્ય અને સમગ્ર શિક્ષક સ્ટાફે ખૂબ જ મહેનત કરી હતી. આવો કાર્યક્રમ દર વર્ષે યોજાય એવું આવેલ મહેમાનોમાં ચર્ચાઈ રહ્યું હતું.